ગુજરાતમાં કોંગ્રેસે પોતાના સાત કેન્ડિડેટ ઉતાર્યા છે, જેમાં પોરબંદર લોકસભાની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે લલિત વસોયાના નામ પર કોર કમિટીની મોહર લાગી હતી. ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસે લડાયક નેતા લલિત વસોયાને મેદાનમાં ઉતાર્યા છે. અગાઉ પણ બે હજાર ઓગણીસમાં લલિત વસોયા પોરબંદર સીટ પરથી લોકસભા લડી ચૂક્યા છે અને લલિત વસોયાને ટિકિટ મળતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. જ્યારે લલિત વસોયાએ જંગી બહુમતીથી જીતનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, તો પોરબંદર લોકસભાની સીટ પર ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસના લડાયક નેતા લલિત વસોયાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને હવે જોવાનું એ રહ્યું કે ચૂંટણીની તારીખ ક્યારે જાહેર થશે.
કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે મને પોરબંદર લોકસભાની બેઠક ઉપર ચૂંટણી લડવા માટેનો આદેશ કર્યો છે. પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને આ બેઠક લડવા માટે કહ્યું છે, ત્યારે પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભારી છું. પાર્ટીએ મારી ઉપર મૂકેલા વિશ્વાસને સાર્થક કરવા માટે સૌ કાર્યકર્તાઓને સાથે લઈને હું પ્રયાસ કરવાનો છું. પોરબંદર લોકસભા વિસ્તારમાં અનેક પ્રશ્નોથી લોકો પીડાઈ રહ્યા છે. આ વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે, સાગર ખેડૂતોનો વિસ્તાર છે અને ખેડૂતોનો વિસ્તાર છે. મચ્છીમારોના અનેક પ્રશ્નો છે, અનેક સમસ્યાઓ છે. ડીઝલની સબસિડી માટે મચ્છીમારોએ હેરાન થવું પડે છે. મચ્છીમારી કરવા દરિયામાં જાય તો પાકિસ્તાન નેવી કે શ્રીલંકાની નેવી એને ઉઠાવી જાય, મચ્છીમારો તો છૂટી જાય, પરંતુ છેલ્લા દસ વર્ષથી મચ્છીમારોની બોટ પાકિસ્તાન અને શ્રીલંકામાં સડી રહી છે. કેન્દ્ર સરકાર એના માટે આ બંને દેશો સાથે મંત્રણા પણ નથી કરતી કે ભાઈ હોડીઓ છોડાવવા માટે પ્રયત્ન પણ નથી કરતી. ખેડૂતોની વાત કરીએ તો તાજેતરમાં જ ખેડૂતોની ડુંગળીનો પાક આવ્યો. બજારની અંદર વીસ કિલોના સાતસો થી આઠસો રૂપિયા ભાવ હતો. સરકારે નિકાસબંધી કરી અને એને કારણે ખેડૂતોએ પોતાનો માલ રોડ ઉપર ફેંકી દેવો પડે એવી સ્થિતિનું નિર્માણ થયું. ખેડૂતોની અંદર એનો મોટો રોષ છે. કપાસ બે વર્ષ પહેલા ચોવીસો રૂપિયા ભાવ હતો. ઓસ્ટ્રેલિયાથી કપાસ આયાત કરવાની સરકારે નિર્ણય કર્યો. આજે બારસો થી ચૌદસો રૂપિયા ખેડૂતોને વીસ વીસ કિલોના ભાવ મળી રહ્યા છે.
આવી ખેત પેદાશોના ભાવો આ સરકારની નીતિને કારણે ખેડૂતોને મળી નથી રહ્યા. આખા દેશની અંદર પાક વીમા યોજના ચાલુ છે, જ્યારે ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાંના ખેડૂતોને આ પાક વીમા યોજનાનો લાભ નથી મળતો. ખેડૂતોમાં રોષ છે. પોરબંદર વિસ્તારની અંદર અનેક મોટી ફેક્ટરીઓ આ સરકારની નીતિને કારણે બંધ થઈ છે, એને કારણે હજારો યુવાનો બેરોજગાર થયા છે. બેરોજગારીનો પણ પ્રશ્ન છે. સરકારી કર્મચારીઓમાં કરાર આધારિત, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓનું શોષણ કરવામાં આવે છે. આંગણવાડીની બહેનોને કાયમી કરવામાં નથી આવતી, એની પાસે વધારેનું કામ લઈ, આશા વર્કર બહેનો પાસે વધારાનું કામ લઈ એમનું શોષણ કરવામાં આવે છે. આ દરેક સમસ્યાઓ માટે અમે પ્રજાની વચ્ચે જશું, પ્રજાનો સહકાર માગીશું અને પોરબંદર લોકસભાની બેઠક ઉપર તાકાતથી લડીશું.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.